આ છોકરાઓ, નાના છોકરાઓ છો ને તમે, એ બધા નીચે બેસી જાઓ. પેલા વડીલો બિચારા ઊભા થઈ રહ્યા છે ને, એમને ખુરશી આલ દો. હા, જે મોટા ઊભા છે વડીલો, એમને ખુરશી આલવા. છોકરાઓ છે ને બધા, એ નીચે આવી જાઓ. ઇક્કો બંધ કરજો ને એક મિનિટ. હા, એ છોકરાઓ, એટલે તમને કહું છું, લાલબંડી, હલો. હા, બસ તમે વચ્ચે આવી જાઓ બધા. ખુરશી કે પેલા મોટાને બેહવા દો. અત્યારથી આગળ આવીને બેસી ગયા છો, મોટા થઈને દોડશો? આવી જાઓ બધી પલટન ગેંગ બધી આપણી વચ્ચે આવી જાઓ. હા.
Hello hello hello. જે છોકરાઓ પત્રિકા ઉડાડી રહ્યા છે એમને વિનંતી, પત્રિકા ઉડાડશો નહીં. અને નાના નાના છોકરાઓ જે ખુરશીમાં બેઠા છે, મહેરબાની કરીને આપણા વડીલોને જગ્યા આપીશું.
ટૂંક જ સમયમાં આપણા લોકસભાના ઉમેદવાર અહીંયા પધારી રહ્યા છે, હાર્દિકભાઈ પટેલ પણ પધારી રહ્યા છે. ટૂંક જ સમયમાં 5-10 મિનિટમાં એ લગભગ આવી જ જશે. ત્યાં સુધી તમને બધા મોજ આવે. હા, ત્યાં સુધી આપણે બધા આનંદ કરી લઈએ. દોસ્ત નહીં તું મારું દર્પણ છે, લોહીની લાગણીનું હક પણ છે. દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નો ખુજાન અર્પણ છે વાલા. લોહીની લાગણીનું હક પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નો ખુજાન અર્પણ છે વાલા. જીવડો કાઢી નો ખુજાન યાર, વાહ મેરે શેર. હર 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 મહાદેવ. લોકોએ તો ઢગલો રૂપિયા બનાયા, અમે તો તમારા જેવા સંબંધો બનાયા. એ લોકોએ તો ઢગલો રૂપિયા બનાયા, અમે તો તમારા જેવા સંબંધો બનાયા. એ દોસ્ત નહીં તું મારું દર્પણ છે, લોહીની લાગણીનું હગપણ છે, જીવ કાઢી નો જાણે અર્પણ છે. એ જીવડો કાઢી નો જાણે યાર. ભાજપ, ભાજપ. અને આજે કુદરતી તમે બધા જુઓ તો ખરા કે આપણે ભાજપનો પ્રોગ્રામ, આપણે ભાજપનો આટલો સારો કાર્યક્રમ રાખ્યો. આપણે ચંદુભાઈ શિહોરા માટે હાર્દિકભાઈ આવે છે. તમને એવું લાગતું નહીં કે કુદરતે આપણા હંગાત છે ને કે ચેવો તડકો, આ ઓટોમેટિક સોયલો નહીં થઈ ગયો? નકર તાપના મરી ગયા રોજ. હે, આજે કુદરતી આપણે ભગવાન કુદરતે આપણી સહાય કરે છે અને આના ઉપરથી એવું સાબિત થાય છે કે ભાજપની પુણે ઘેર છે. એકવાર જોરદાર તાળીઓ મોદી સાહેબ માટે, જોરદાર તાળીઓ. હા, અને એકવાર તમારા બધા તમારા પોતાના માટે એકવાર તાળીઓ. તમે બધા ભેગા થયા છો એટલા માટે ગાવાનું મન થાય. મારું ફેવરેટ ગીત છે અને તમે બધાએ સાંભળ્યું હશે, એટલે મારે કહેવાની જરૂર નહીં કે તમે હોકારા કરો. મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે, હે મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે. એ જીયા ભાઈ ભાણી મસ્કરા મારે, જીયા ભાઈ ભાણી મસ્કરા મારે. હે મારા નનકંઠામાં બેઠી મસ્કરા મારે. અરે મોઢવે બેઠી ચકલી મસ્કરા મારે. વાહ વાહ વાહ. એ કના કના મઢણે સેલરિયું વાગે, કોના કોના મઢણે સેલરિયું વાગે. અરે મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે.
મોડવે બેઠી ચકલી મસ્કારા મસ્કારા મારે. ઓ બાપો. ગુજરાતમાં ભાજપનો રાજ જોવા જઈએ રે, ભારતમાં બીજેપી સરકાર જોવા જઈએ રે. કોનો ચાલે રાજ, કોનો ચાલે રાજ? આખા ગુજરાતમાં મોદી સાહેબના રાજ. કોનો ચાલે રાજ, કોનો ચાલે રાજ? આખા ભારતમાં બીજેપી નો રાજ. અરે ગુજરાતમાં ભાજપની સરકાર જોવા જઈએ રે, ગુજરાતમાં ભાજપની સરકાર જોવા જઈએ રે. જય જય શ્રી રામ. મારા નળકોઠામાં બીજેપી સરકાર જોવા જઈએ રે, નળકોઠામાં ભાજપની સરકાર જોવા જઈએ રે. કોનો ચાલે રાજ, કોનો ચાલે રાજ? આખા ગુજરાતમાં બીજેપી નો રાજ. કોના ચાલે રાજ, કોના ચાલે રાજ? આખા ગુજરાતમાં ભાજપનો. મોદી સાહેબની સરકાર જોવા જઈએ રે, મોદી સાહેબની સરકાર જોવા જઈએ રે.
નાચો નાચો. વાહ મારી માવડીઓ વાહ. બધા માટે ગાયો, પણ અમારા માતા બહેનો જે ઉત્સાહમાં છે ને પાછળ, હા, એમને જોઈને મને એક ગીત યાદ આવ્યું, ખાસ ગાવાનું મન થાય ત્યારે. હા, ગઈ નાખું, પણ એવો ને એવો ડાન્સ ચાલુ રાખવો પડશે હો. હા, જુઓ તો ખરું ખરું.
હાલો.
હે ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, મારો દુવાર કાનો નાથ રે, મારો દુવાર કાનો નાથ. ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, ચાર દિશામાં દરિયો શેઠ રે સોમળિયો, ચાર દિશામાં દરિયો શેઠ રે સોમળિયો, મારો દુવાર કાનો નાથ રે, મારો દુવારી કાનો નાથ. મોહન મુરલી વાળા માધવ દેવ દુલારા, મોહન મુરલી વાળા માધવ દેવ દુલારા. અરે ઊંચા દેવળ શોભતા મન ગમતો ગોમતી ઘાટ રે, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. ઊંચા દેવળ શોભતા મન ગમતો ગોમતી ઘાટ રે, મારો દ્વારકાનો નાથ રે, જય દ્વારકા વાળા.
સોનાની નગરી રૂપાળા ગેટ, રાજપાટ રજવાડું મારા ઠાકર નો ઠાટ છે. સોનાની નગરી ને રૂપાળા ગેટ છે, રાજપાટ રજવાડું મારા ઠાકર નો ઠાટ છે. હે ચાર દિશામાં દરિયો, વચ્ચે શેઠ રે સમણિયો, મારો દ્વારિકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ. મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ. આ મારું ભાજપ, આ. વાહ, વાહ, ઓઢણી ગ્રુપ, વાહ. સરહદના છેવાડા સુધીના ગામમાં, સરહદના છેવાડા સુધીના ગામમાં, ગામની ગલીઓને શહેરને બજારમાં ઉઠી ભાજપની લહેર ઘરો ઘર મારે, ઉઠી ભાજપની લહેર ઘરો ઘર મારે. મારું ગુજરાત છે તૈયાર, કાયમ ભાજપ હારો હાર.
પીએમ મોદી સાહેબની સાથ, મારું ગુજરાત છે તૈયાર. સરહદના છેવાડા સુધીના ગામમાં, ગામની ગલીઓને શહેરને બજારમાં, ઉઠી ભાજપની લહેર ઘરો ઘરમાં, ઉઠી ભાજપની લહેર ઘરો ઘરમાં રે. મારું ગુજરાત છે તૈયાર, કાયમ ભાજપ હારો હાર. કાયમ ભાજપ હારો હાર. એ છોડી મેલ, છોડી મેલ. હે કોનુડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. અને અહીંયા કોઈ પણ પેપર ઉડાડશો નહીં, હાથ જોડીને નમ્ર વિનંતી છે. હા, કોઈ આગળ પાછળ પેપર ઉડાડશો નહીં. દરેકને વિનંતી, તમે તારા આનંદ કરો, નાચો, કૂદો, એનો વાંધો નહીં. તો આપણા ગામમાં પ્રસંગ છે, આપણા ગામનું ખરાબ લાગે એવું આપણે કરવાનું નહીં. આ બધું મીડિયા, સોશિયલ મીડિયા તો લાઈવ ચાલુ છે, એટલે મહેરબાની કરીને કોઈ પેપર ઉડાડશો નહીં એવી મારી ખાસ વિનંતી છે. અને અહીંયા બધા પોલીસ મિત્રો પણ અહીંયા હાજર છે, એમનો પણ ખૂબ ખૂબ આભારી છું, એમને પણ સાથ સહકાર આપજો અને કોઈ ઉધમાત કરતા નહીં, શાંતિથી આપણે આ કાર્યક્રમ નિહાળવાનો છે. વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે.
અને હાર્દિકભાઈ અને આપણા લોકસભાના ઉમેદવાર અહીંયા આવી ગયા છે. એક છેલ્લી ફરમાઈશ તમારા વચ્ચેથી હું છેલ્લી ફરમાઈશ ગઈને રજા લઈશ અને અહીંયા બેઠો છું, પછી રજા લઈશ. પણ બધાએ મારા હંગાત ગાવાનું છે. આ જેમના જોડે ભાજપનો ધ્વજ છે એ પણ લહેરાવાનો છે, જેના જોડે આવા ખેસિયા છે ને આપણા ગોમડાના, એ જેને લહેરાવાની ઈચ્છા હોય બધાએ મારા હંગાત. ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, इस देश का यारो क्या कहना। ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, इस देश का यारो क्या कहना।
હો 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 લા લા લા. हाँ, हम जिएंगे और मरेंगे, हम जिएंगे और मरेंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है जां भी देंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है जां भी देंगे, ऐ वतन तेरे लिए। हाँ, हम जिएंगे और मरेंगे, हम जिएंगे और मरेंगे, ऐ वतन तेरे लिए. હવે આપણો જે મુખ્ય કાર્યક્રમ છે ચાલુ કરીએ. બે હાથ ઊંચા કરીને ભારત માતા કી!
હાલો.
ભારત માતા કી! Thank you.
જે કાર્યકર્તાઓ ઊભા છે એમને નમ્ર વિનંતી કે નીચે બેસી જાય, પોતપોતાનું સ્થાન લઈ લે.